જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ. Welcome to my new blog. તો જો અત્યારના વાગી ગયા છે નવ વાગવા આવ્યા છે અને અહીંયા લિયો સૂઈ ગયું છે, અહીંયા સૂઈ ગયું છે, જોઈ શકો છો. અને જો એકદમ અત્યારે થોડુંક થોડુંક સૂર્યનારાયણ નીકળ્યું છે અને ચકલીઓ પણ બોલી રહી છે મસ્ત મજાની. અને સવાર સવારમાં તો વાત વાતાવરણ એટલું વાદળછાયું વાતાવરણ અને ખાસો બધો વરસાદ પણ પડી ગયો છે અમારે અહીંયા. તો પોણા સાતનો ચાલુ થયો હતો તો સાડા આઠ સુધી પડતો હતો, એટલો થઈ ગયો હતો. અને અહીંયા તન્મય જો નાસ્તો કરી રહ્યો છે, રોટલી વઘારી હતી, રોટલી ખાઈ રહ્યો છે. અને કાલે તન્મયનું રિઝલ્ટ હતું, કાલે બ્લોગ બનાવ્યો હતો પણ પછી કંઈ શૂટ બહુ મોડું થઈ ગયું, અડધા વિડીયો શૂટ કરવાના રહી ગયા, એવું થયું હતું. ચલો તમને બતાવી દઉં કે જણાવી દઉં કે તન્મયને બ્યાસી ટકા આવી ગયા છે અને સિત્યાસી પર્સન્ટેજ છે એસએસસીમાં, તો બહુ જ સરસ. અને જયમિત ગયો છે એના પપ્પા સાથે પૂજા કરાવવા માટે. ચલો હવે બધું કામ કરવાનું બાકી છે આજે, કેમ કે મારે પણ અમે જનોઈમાં ગયા હતા તો પગ થોડોક આવી રીતે શું કહેવાય મચકોડાઈ ગયું હતું, એવું થઈ ગયું હતું મારા પગમાં. એટલે આજે સારું છે, બે દિવસ તો એના લીધે મને બહુ પગમાં દુખ્યું ને એવું કર્યું, ખબર નહીં પગ જ આખો ચાલતા ચાલતા આખું આમ પગથિયું આવ્યું તો ત્યાં આગળ કપડું હતું તો દેખાયું નહીં અને આખો પગ આમ થઈ ગયો, તો એના લીધે તો ઘૂંટણથી નીચેનો ભાગ બધું આખો દુખતો હતો, એવું બધું થયું હતું. તો ચલો કંઈ નહીં, હવે આપણે કામ સ્ટાર્ટ કરી દઈશું. અને વાતાવરણમાં તો જો હજી એવું જ છે, ખબર નહીં કે. અને આજે દૂધી ચણાનું શાક બનાવવાનું વિચારી રહ્યા છે. અને હા, તમને દર્શન પણ કરાવી દઉં. આજે મારે સેવા પણ ક્યારની થઈ ગઈ હતી, સાડા છની તો સેવા થઈ ગઈ છે. તો અહીંયા જોઈ શકો છો ભગવાન, બધા દર્શન કરી લેજો. અને જો બારી પણ ખોલવાની છે, આ બારી અમારા પવનના લીધે એ થઈ જાય છે. જો સરસ મજાનો હવે તડકો આવી ગયો છે, મસ્ત સૂર્યનારાયણ અત્યારે આવ્યા છે, સરસ મજાનો તમે જોઈ શકો છો. અને હનુમાન દાદા જો આવી રીતે, તો સરસ. ચલો હવે આપણે કપડાં વાસણ કરી કાઢીશું. ઓકે તન્મય, હે બેટા, હવે તન્મયને શું આગળ કરવાનું છે? હે તો તન્મયને હવે અમે વિચારી રહ્યા છીએ કે અગિયાર બાર સાયન્સ કરવાનું વિચારી રહ્યા છે. તો હવે એડમિશન લેવા માટે પણ દોડા દોડી કરવું પડશે. અને પાવર જાય, જો પાવર જતો રહ્યો તો અમારે પાછો આવી પણ ગયો. અમારે અહીંયા એવું બહુ ગામડામાં કે વરસાદ એક થોડોક પડ્યો નથી ને પાવર ગયો નથી. ભલે વરસાદ પડે કે ના પડે પણ પાવર તો જાય જ. લે સહેજ અંધાર્યું નથી કે આવી રીતે થાય છે. તો ચલો આપણે કામ કરી દઈશું ફટાફટ. જો અત્યારના દોઢ વાગી ગયા છે અને જો શાક રોટલી, દૂધી ચણા દાળનું શાક બનાવી દીધું છે, બટેકાનું શાક બની ગયું છે. આ લોકોએ જમી પણ લીધું છે. માનંદ તન્મયને બાકી છે. હું ગઈ હતી મિટિંગમાં, હું ભૂલી ગઈ હતી આજે કે મિટિંગમાં મારે જવાનું છે એમ. નિમિકભાઈ પણ છે. અને જો લિયો સૂઈ ગયું છે. લિયોના અમારા ઘર વગર એને નથી ગમતું ના, એ તો કૂદકા મારે છે બહારથી ને બહારથી, જાળીમાં ને જાળીમાં. કેમ જૈમિક?
કાલ રાત્રે તો બહુ હું બહાર ગયો તોય.
ઓકે. હમ અહીંયા અમારા તન્મયભાઈ, ચાલો તન્મય જમી લઈએ આપણે, મને બહુ ભૂખ લાગી ગઈ છે. હા તો ચલો ચલો, કોને રોટલી આવડે છે? મને ગરમ ગરમ રોટલી કોણ ખવડાવશે?
ઓય,
તારું કે કશું કરું જ છે.
ગયો તો.
હમ વગાડો વગાડ. જો અમારા તન્મયને ક્યારના અમે આ ગિટાર લાવી દીધું છે પણ વગાડતો અમે તમને બતાવ્યું નહોતું, તો આજે અમે બતાવી દઈએ છીએ. પ્લીઝ વગાડ ને બેટા. અને જો લિયો, અલા લિયો જો, આય હાય જલ્દી આપણું પોતું લઈ લીધું. જો છે, ચલો હાલો લિયો, યા યા, चल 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 चल। ये ये क्या कर रहे हो तुम? चलो जाओ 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 જાઓ.
સમજા સમજા, આને બહાર જ મૂકી આવું.
હા મૂકી જા બહાર, હવે નહીં એ થવા દે, બહાર મૂકી આય.
આવ ચાલ અહીંયા.
જો જો ને એને રમવું છે એમ, હું મારી જોડે રમો એમ. જો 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 પાછું આવ્યું.
પાછું આવ્યું, પાછું આવ્યું. જઈક બેસી ગયો અહીંયા. આ અહીં બેઠું તો બેઠું અહીંયા.
તો બેસી ગયું તો વાંધો નહીં, ઊભું થાય ને તો પછી ટેન્શન. એટલે કાંઈ નથી. ચાલ ચાલ બેસી જા.
તો ચલો, જો મારે
હા,
હજી વાસણ ઘસવાના છે. અમારા વાસણવાળા બેન પાંચ દિવસ સુધી આવવાના નથી, તો વાસણ ઘસી કાઢીશું.
ટીવી કરતા જજે ને, કરતા જજે ને.
હમ તો ટીવી.
આટલા અત્યારે કરી આપું, પછી બીજા કરી દઈશું.
હા હા, જો આંબોળિયા કરવાના છે, વચ્ચે મેં થોડાક કર્યા હતા. જી, જો કેરીને જૈવિકને બધું, તું મને છાલ છોલી આપ, હું પછી કટકા કરી દઉં છું. ઓકે. અને જો ત્યાં બેસી ગયું છે આપણું લિયો, બેસી ગયું છે, જો તો ખરી. ઓહો, તારું નહીં ઉતારતી.
હા, એવી
હા, ચારે અમારે કોઈ નહીં બતાવું કે મારે તન્મય. તો જો અત્યારે બનાવવાનું છે દાલ બાટી બનાવવાની છે. દાળ બાફવા મૂકી દીધી છે. બાટી માટેનો જે લોટ હોય એ પણ તૈયાર કરી દીધો છે. એ બાટી તળવાની છે, તો એની માટે હું અહીંયા લસણ અને ડુંગળી લઈને બેસી ગઈ છું. કોથમીર છે તો એ બી સરખી કરતી હતી, આટલી થઈ છે ને આટલી બાકી છે હજી. અને આ લસણ, લસણની ચટણી બનાવવાની છે અને ડુંગળી સમારવાની છે ઝીણી ઝીણી. તો ચલો સમારી લઈશું ને જોડે જોડે તારક મહેતાના ઉલ્ટા ચશ્મા પણ ચાલી રહ્યા છે, અહીંયા જોઈ શકો છો. તો જો કુકરમાં સીટી વાગી રહી છે, દાળ બફાઈ જાય એટલે પછી આપણે એનો વઘાર કરીને મસ્ત મજાની દાળ બાટી તૈયાર કરી દઈશું. તો જો અહીંયા જોઈ શકો છો કે દાલ બાટી તૈયાર થઈ ગઈ છે. અહીંયા સરસ મજાની બાટી, અહીંયા દાળ, જેમિક પણ જમવા બેસી ગયું છે. સરસ મજાની લસણની ચટણી જોઈ શકો છો, ડુંગળી સાથે છે આ, અને લીંબુ પણ છે અને ઘી પણ લીધું છે. અને અહીંયા તન્મય પણ બેસી જાય છે જમવા. અને લિયોને અંદર આવવું છે ને ચકચક કરી રહ્યો છે, પણ અમે અંદર નહીં લાવતા, કેમ કે અહીંયા અમને બહુ હેરાન કરે છે, એટલે અમે અત્યારે બહાર રાખ્યું છે.
જમતી વખતે.
હા, જમતી વખતે જો ત્યાં ઊભો ઊભો કરે છે. તો અત્યારે આવું છે, અમે જમી લઈએ.